શું કરશો?
મહુવાના કૈલાસ ગુરુકુળ ખાતે રામચરિત માનસના રચેતા તુલસીદાસજીની જયંતિ પૂજ્ય મોરારી બાપુની નિશ્રામાં યોજવામાં આવી હતી, જેમાં વિવિધ કથાકારોને તુલસી એવોર્ડથી સન્માનિત કરાયા હતા. તુલસી જન્મોત્સવ પ્રસંગે કૈલાસ ગુરુકુળ મહુવામાં વાલ્મીકી, વ્યાસ, તુલસી અને રત્નાવલી સન્માન અર્પણ કરતા શ્રી મોરારી બાપુએ ભાવ નિરૂપણ વ્યક્ત કરી કહ્યું હતું કે સંત શ્રી તુલસીદાસજી એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ જ છે. ગૌસ્વામી શ્રી તુલસીદાસજીના પ્રાગટ્ય દિવસ પ્રસંગે યોજાયેલ સન્માન અર્પણ પ્રસંગે પ્રેરક શ્રી મોરારી બાપુએ તેમના ભાવ ઉદ્બોધનમાં નિરૂપણ કરતા કહ્યું હતું કે સંત શ્રી તુલસીદાસજી એટલે બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું સ્વરૂપ છે, જેને ક્રમશઃ ચાર મુખ, ચાર ભુજા અને ત્રણ નેત્ર છે. શ્રી મોરારી બાપુએ તુલસીદાસજી આ ભાવરૂપ આપતા જણાવ્યું હતું કે બ્રહ્માના ચાર મુખ એટલે સન્મુખ, ગૌમુખ, વેદમુખ અને ગુરુમુખ. વિષ્ણુના ચાર મુખ એટલે અજાન, વરદ, અભય અને પાલક બાહુ છે. એમ સાથે મહેશના ત્રણ રૂપને સત્ય, પ્રેમ, કરુણા છે. આ સમારોહમાં વાલ્મીકી સન્માન શ્રી રામાનંદદાસજી મહારાજ અયોધ્યા તથા સ્વામી રત્નેશ્વરજી મહારાજ અયોધ્યા, વ્યાસ સન્માન યદુનાથજી મહારાજ અમદાવાદ તથા પંડિત ગજાનંદ શેવડેજી મુંબઈ, તુલસી સન્માન પાર્શ્વગાયક શ્રી મુકેશજી વતી શ્રી નીતિનજી મુંબઈ તથા શ્રી અખિલેશ ઉપાધ્યાયજી જમનિયા અને રત્નાવલી સન્માન શ્રી હીરામણી માનસ ભારતી વારાણસીને એનાયત કરાયેલ હતા. આ પ્રતિભાવોને શ્રી મોરારી બાપુના હસ્તે અન્ય મહાનુભાવોની ઉપસ્થિત સાથે સન્માન પદક અર્પણ કરવામાં આવ્યા હતા. સન્માનિત શ્રી મુકેશજીના પુત્ર શ્રી નીતિશજી દ્વારા તેમના પિતાના સ્મરણ સાથે રામાયણના સંબંધિત ધ્વનિ મુદ્રણ સંગ્રહ લગાવ અને ઉલ્લેખ કરી શ્રી મોરારી બાપુ પ્રત્યે અહોભાવ વ્યક્ત કર્યો હતો અને તેમના કંઠે વિનય પત્રિકા રચના ગાન રજૂ થયું હતું. શ્રી મોરારી બાપુના સાનિધ્યમાં બુધવારથી શનિવાર દરમિયાન તુલસી સાહિત્ય સંગોષ્ઠી અને આજે રવિવારે જન્મોત્સવના સન્માનમાં મોટી સંખ્યામાં વિદ્વાન વક્તા કથાકારો સામેલ થયા હતા.
जय सिया राम। मैं स्वामी रत्नेश श्रीधाम अयोध्या से आया हूँ और बापू अवार्ड प्रतिवर्ष प्रदत्त करते हैं। बापू की जो मान्यता है कि कथाकारों को सरकार तो अवार्ड नहीं दे रही है, लेकिन मैं अवार्ड दूंगा, और जो जिस क्षेत्र में बहुत विशेष कार्यरत है और जो उस ग्रंथ को खूब इतस्ततः प्रचारित कर रहा है, संतों की वाणी को जन जन तक पहुंचा रहा है, उसे हमें अवार्ड देना चाहिए। और 2024 का जो वाल्मीकि अवार्ड है वह दिया गया है और निश्चित ही यह विश्वास का अवार्ड है। बापू का संकल्प जन जन तक श्री राम पहुँचे, राम कथा पहुँचे। मैं तो आनंदित हूँ, आह्लादित हूँ, अभिभूत हूँ और इस अवार्ड को पाकर के मुझे लगता है जिम्मेदारी और बढ़ गई है।
श्रीमद् रामायण को और सहज जन जन तक पहुंचाने का कार्य करता रहूंगा। श्री राम।